હેલો મારી foodie ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અત્યારે આપણે પહોંચી ગયા છે વેરાવળની અંદર અને તમારા માટે એક નવો અને ધમાકેદાર વિડીયો લઈને પહોંચી ગયો છું ઝોર્કોની અંદર, જે છે બ્રાન્ડ ઓફ ફૂડ લવર, અને એમણે શાર્ક ટાઈમની અંદર પણ પોતાનું રિપ્રેઝન્ટ કરેલું છે. અહીંયા મસ્ત મજાની કોમ્બો ઓફર ચાલુ છે અને 49થી અહીંયા મસ્ત મજાના બર્ગર ચાલુ થાય છે અને 99થી પિઝા, પ્લસ એમની અલગ અલગ કોમ્બોવાળી ઘણી બધી સિરીઝો છે જે આપણે આગળ જઈને તમને બતાવવામાં આવશે. તો વિડીયોમાં પૂરેપૂરા જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. અને મિત્રો, જો આના એડ્રેસની વાત કરવામાં આવે તો આનંદ કોમ્પ્લેક્સ, એસટી ડેપો રોડ, 10 નંબરના શોપ ઉપર zorko brand of ફૂડ લવરમાં આવી જવાનું છે વેરાવળ. તો ફાઇનલી મિત્રો, અમે એ લોકોનો પહેલો કોમ્બો મંગાવી લીધો છે, જેની અંદર જમ્બો સાઇઝની અંદર 3 બર્ગર આપવામાં આવે છે અને આની કિંમત છે માત્ર 119 રૂપિયાની અંદર 3 બર્ગર, એટલે તમે 3 વ્યક્તિ આરામથી 119 રૂપિયામાં ધરાઈ જાઓ એટલું છે. જોઈ શકો છો, જમ્બો સાઇઝમાં બર્ગર છે. આમ જો સાઇઝ બતાવો ભાઈ. અને બર્ગર પર ટિક્કીવાળું બર્ગર છે, સાદું નથી. જોઈ લો, એની અંદર ટિક્કી આવશે આલુની, આલુ ટિક્કી બર્ગર છે. 3 બર્ગર માત્ર ને માત્ર 119 રૂપિયાની અંદર તમને મળી જશે. ફાઇનલી મિત્રો, આપણે એ લોકોનો બીજો કોમ્બો મંગાવ્યો છે, જેની કિંમત છે 129 રૂપિયા, જેની અંદર આવે છે જમ્બો સાઇઝ એક બર્ગર આવશે, ફ્રેન્ચ ફ્રાઈઝ આવશે અને મોજીટો આવશે. તો આ ત્રણેય વસ્તુ તમને 129 રૂપિયામાં મળી જવાની છે. પહેલો કોમ્બો આપણે મંગાવ્યો છે, 3 બર્ગર છે જમ્બો સાઇઝ, અને આ બીજો કોમ્બો છે. આપણે આ બધું હવે ટેસ્ટ કરીને તમને જણાવું કે કઈ રીતનું ટેસ્ટ છે અને કેટલું અફોર્ડેબલ છે. હવે મિત્રો, આ લોકોનું આપણે બર્ગર ટેસ્ટ કરવા જઈ રહ્યા છીએ. તો જોઈ શકો છો, જમ્બો સાઇઝનું બર્ગર છે. ટેસ્ટ કરશું આપણે અને તમને રિવ્યુ આપું.
સૌ પ્રથમ તમને આલુ ટિક્કીનો જોરદાર ફ્લેવર આવશે, ચીઝનો ફ્લેવર આવવાનો છે. અહીંયા છે ફ્રેન્ચ ફ્રાય, એ પણ જોઈ લો, એકદમ મસ્ત મજાની ગોઠવેલી છે, મેવ સાથે આપેલી છે. એ ટેસ્ટ કરવો. ના, એમનું મોજેટો જોરદાર. 129 રૂપિયામાં ભાઈ આટલું મળી જાય એટલે એકદમ જોરદાર મજા આવી જવાની છે. અને જો તમે પણ ટેસ્ટ કરવા માંગતા હોય તો આગળ એડ્રેસ, લોકેશન, પૂરેપૂરી માહિતી વિડીયોમાં આપી દીધી છે. તમને પણ જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વેરાવળ આવતા હોય તો અવશ્ય મુલાકાત લેવાનું ના ચૂકશો. અમે મળીએ છીએ નવા લોકેશન સાથે, નવી મોજ સાથે, નવા વિડીયો સાથે.